હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ બધાને. નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આ ટાણે આપણે આવી ગયા વાડામાં અને હવે તો કોઈ ખાસ વાડામાં આવવાનું થતું નથી, કારણ કે પહેલાં તો ભેંસો ને એવું બધું હતું, તો ઘડીક થઈને વાડામાં આવવું પડે. આ વાડા સિવાય કોઈ વધારે ન હતો. ને અત્યારે તો જો કપડાં સુકાવા આવવાનું હોય કે તો સાંજે કપડાં લેવા આવવાનું હોય ને એવું બધું હે ને. તો જો અત્યારે કપડાં સુકાય તો આપણે કપડાં લેવા આવી ગયા. અને વાડામાં તો જો પહેલાં આવતા, વાડી જોડીને હમું રાખતા, પણ અત્યારે તો જ કેવું બધું પડી છે. જો રાહતાર પડી છે બધે અને ટાંકા બધા અહીંયા મેલ દીધા હે, કારણ કે ઘરે બહુ હોકરાટ પડતી હતી, એના લીધે ટાંકાને એવું બધું અહીંયા મૂકી દીધું હે. ને આ ઘર તો સાવ જો, આ ઘર તો સાવ પડી ગઈ છે ફેમિલી, જો સાવ ભંગાર થઈ ગઈ છે. પહેલાં તો અહીંયા લે પણ હતું, પણ અત્યારે તો કાંઈ હે જ નહીં, બધું રાહતાર પડી છે ફેમિલી જો. તો ચાલો ફેમિલી, હવે ફટાફટ કપડાં લઈ લઈએ. હજી જવું છે બજારમાં, હજી નક્કી હે નહીં બજારમાં જવાનું નહીં જવાનું, પણ વિરાટ આવશે તો બજારમાં જાશું ને કોઈ નહીં. આ છોકરાઓ બધા જે હે ભણવા, અત્યારે કોઈક મીટિંગ હતી તો મીટિંગમાં જ્યાં હે, તો એ બધું કાંઈ ખેર નહીં, એકલા ઘરે હી અત્યારે તો. એટલે જો હવે કપડાં લઈને હવે ફટાફટ ઘરે જઈએ. બપોરે બે જણા નહોતા, કારણ કે સ્કૂલમાં ગયા હતા, નવા આવી ગયા હે. અને વિશ્વાનો તો ઘડિયાળ 24 કલાક પહેરેલી જ હોય છે. ને અત્યારે જો કુલદીપભાઈ શું કરે, આ તો હુતાય નહીં કે કાંઈ નહીં. એ ચાર્જિંગ ના લે પગમાં.
હજુ તો ભણવું કે મારે ભણવું, અમારે ભણવું, અમારે ભણવું, મારે ભણવું જ છે, તું જતી રહેજા ઘેર.
એને મજા આવી હતી ને હાલ?
હા.
તો કાલથી મેં લેવાનું નવી ભેગું જવું હોય ને, નવી ભેગું જવું હોય ને. તો કુલુને અમારે ભણવાનું બહુ ગમે છે, પણ કોઈ જ હંગાત જાતું નહીં એને ભણવા માટે. એ કાન છોકરા હોય ને એટલે રમવાનું ને એવું બધું હોય ને, એટલે છોકરાઓને ભેગું સારું ગમે નહીં. આ વિશ્વાબેન આવી ગયા, અત્યારે આપણે જવું છે. હવે વિશુબેન તૈયાર થઈને હવે રીલ ઉતારવાની હે, તો ચલો રેડી થઈ જાઓ.
ઓકે.
કુલુ, ચૂ છે તમારે? કેમ હોઠ મોઢામાં ગાલો છો?
खाना चाहिए।
खाना चाहिए? खाना है तुझे? क्या खाना है?
શાક રોટી.
શાકોટી. ચલો કુલદીપભાઈને ખાવા દઈ દઈએ આપણે. તો અત્યારના ટાણે પાણી આપણે આવી ગયું છે કુલુ ને. હાલો હવે ફટાફટ નળી લગાવીએ ને પાણી ભરવા માંડીએ. નહીં કુલુ? માં કુલુ પાણી ભરશે. તું ભરે પાણી? જો કુલુ અમારે પાણી ભરે. લાવો, તું ટોકામ ગાલ. હા, ટોકામ નાખ. જો કુલુને અમારે બધું કામ આવડે નહીં કુલુ? હે કુલુ? જો કુલુ કેવું નાનું નાનું કામ કરે અમારે જો.
ચાલો હાલો, આપણે પાણી ભરવા માંડીએ જી. आज हमने उंदर पकड़ा है, देख रहे हैं आप, पिंजरे में बेचारा।
देख सकते हैं।
पिंजरे में है ये उंदर, उसे निकलना है तो विश्वा बाहर निकालने जाती है। તો પેલી સાઈડ આગો આમ સેટ આગો નાખીએ એમ ઘરમાં ના આવે, કારણ કે ફેમિલી હે ને થેલા મારા બધા કતરી નાખ્યા હે ને ઉંદેડાએ.
कितना बड़ा है।
જો એમાં થેલામાં હે નવા નવા કપડાં પડ્યા હે ને બધા કતરી કાઢ્યા હે કપડાં.
एक कुंदर भाई आ गए, एक कुंदर ભાઈ.
એટલે તો પોજરામાં જો આપણે ઉંદર ભાઈને પૂરી દીધા હે. જો તાકી દે હોય, થોડું સેટું રાખ ને.
જોયા હે. બીક લાગે તને?
જોવો હજો હે, એની આંખો તો જો કેવી હે, કાળી કાળી.
કળી કળી મેસ.
દેખી દે એને બહાર નીકળવું જ્યાં નાખતો હોય બિચારી હેરાન થાય હે.
એ જો ઉપર.
જા કુલું, જા કુલું, આ કુલું હંકા તંકા જા. તમે જોઈ શકો છો અમારું કુલું છે ને પતંગ લૂંટી લાવે જો વાડામાં દે. કપાઈ જી તું કોકનું લઈને આવ્યો? ચોથી લાવ્યો? વાડામાંથી. જો ફેમિલી, ઉપર તો કેટલા બધા પતંગો ભેગા કર્યા લૂંટી લૂંટી. હે જો તાર ભયો જો પતંગ લઈને આવ્યો, લૂંટી લઈને આવ્યો જો.
રૂપિયાનું મળે, 8 રૂપિયાનું.
તો તાર ભાઈ લૂંટીને આવ્યો જો, અડધું તો ફાડી નાખ્યું, વ્યવસ્થિત મેકી દે.
આ હે ને 7 રૂપિયા વેચી દે, 8 રૂપિયા વાળું હાથ.
હેડ વેકવાના નહીં, એટલે ચગાવવાના હે સોની મંદિર.
ના ભાઈ, મારો કોઈ સગાવ બગાવ નથી, હું તો બેસીશ જ.
ફેમિલી, હું થઈ જી છું રીલ માટે રેડી ને જો રીલ ઉતારીને આવી ગયા હે એ ફેમિલી. રીલ ઉતારી દીધી તો હું કેવી લાગી છું કમેન્ટમાં લખજો જરા. અને ફેમિલી જો મસ્ત આજ તો જાતે જ મેકઅપ કરે છે ફેમિલી. તો મેકઅપમાં તમને કોઈ સુધારો વધારો લાગતો હોય તો કહેજો. અને જો ફેમિલી, એક તો ચોલી પહેરતી ઘણા દિવસે, 107 દિવસથી રીલ ઉતારી નથી, એટલે ફેમિલી આ તો રીલ ઉતારી, કારણ કે 2-3 દિવસ તો તબિયત કેવી હતી તમને પણ ખબર હોય ને, બ્લોગ પણ સારા આવતા નહોતા ફેમિલી. તો આ તો ચોલી પહેરીને મસ્ત રીલ ઉતારી છે, તો ફેમિલી ઇન્સ્ટાગ્રામમાં જલ્દી જોઈ લેજો. ને જો ને મારો ને વિરાટનો
હાલ.
ચશ્મા ગોતતા હતા મેં, વિરાટનો ને મારો આલ્બમ હાથમાં આવી ગયો. તો વિરાટ તો આમાં જેવા હાવ અલગ જ લાગે. ને ફેમિલી જો વિદાય વખતનો હે ને પોસ્ટ મેલી હે આગળ વિદાય વખતની, એટલે તૈયાર થયેલા હોય ને એ બધું નીકળી ગયું હોય
પહાડ બધા પહાડ હશે.
અરે તો ફેમિલી જોવો છો વિરાટ કેવા લાગે ને હું કેવી લાગુ છું, આમાં તો હાવ અલગ જ લાગે બધું. તો ચાલો ફેમિલી અહીંયા મૂકી દઈએ.